કે શમશાનને પણ મુકતા નથી. સ્મશાનના લાકડા, અરે ભાઈ, તમારે કાલ મરવાનું છે, તમને પણ બાળવામાં આવશે ત્યારે લાકડા, હું તો એવું ભગવાનને પ્રાર્થના કરું કે આવા લોકોને લાકડું પણ ન મળવું જોઈએ. શાસકો અને અધિકારીઓ બંને મિલી ભગતી થાય છે. રોડ ખાઈ જાય છે, રસ્તા ખાઈ જાય છે, ડામર ખાઈ જાય છે, ગૌચર ખાઈ ગયા.
આપણા દેશ અને રાજ્યમાં સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચાર થવો એ કંઈ ખૂબ મોટી બાબત નથી. આ લોકો આનાથી ખૂબ જ પરિચિત થઈ ગયા છે ને લોકો માટે આ બહુ સામાન્ય બાબત થઈ ચૂકી છે. લોકોને કોઈ ભ્રષ્ટાચારની વાત સામે આવે તો નવાઈ ન લાગે, પરંતુ ક્યારેક ક્યારેક એવા વસ્તુઓમાં ભ્રષ્ટાચાર સામે આવતો હોય છે કે લોકોને પણ વિચારવા મજબૂર કરી દે. રાજકોટમાં આવો જે કિસ્સો છે તે સામે આવ્યો છે. થોડા દિવસ પહેલા રાજકોટ શહેરમાં જે ભારે વરસાદ પડ્યો તેમાં 600થી વધુ વૃક્ષો છે તે ધરાશાયી થઈ ગયા અને આ વૃક્ષો જે નિયમ મુજબ છે તે અલગ અલગ શહેરના સ્મશાનોમાં, શહેરના અલગ અલગ સ્મશાનોમાં પહોંચાડવાના હોય છે અને તેનો કોન્ટ્રાક્ટ એક એજન્સીને આપવામાં આવતો હોય છે. પરંતુ આ લાકડાઓ છે તે સ્મશાને પહોંચ્યા જ નહીં અને સ્મશાને પહોંચી ગયાની નોંધ છે તે કરી દેવામાં આવી. આ એક કૌભાંડ છે તે આખું બહાર આવ્યું છે ને આપણી સાથે આરએમસીના વિપક્ષ નેતા વસરામભાઈ સાગઠિયા છે, તેમની સાથે વાત કરશું. વસરામભાઈ, તમે પણ સ્મશાનની મુલાકાત લીધી હતી, શું આખી વાત સામે આવી છે?
સ્મશાનમાં રૂબરૂ અમે જઈ તપાસ કરતા સ્મશાનમાં રાજકોટ મહાનગરપાલિકાનું એક પણ વાહન છેલ્લા એક મહિનાથી કોઈ લઈને ગયું નથી. સ્મશાનમાં તપાસ કરતા એ જ માલુમ પડે છે કે ત્યારે સ્લીપ બનાવવામાં આવે છે, એમાં ગાડી નંબર લખવામાં આવે છે, કોણ વાહન લઈને આવ્યું એનું નંબર લખવામાં આવે છે, મોબાઈલ નંબર લખવામાં આવે છે, કેટલા ટન માલ અંદર આવ્યો એ લખવામાં આવે છે. બધું રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગતથી કંઈક ને કંઈક દરેક સ્મશાનમાં જે વાહન લાકડા મોકલવાના આવે છે એની જગ્યાએ બાપુનગરમાં અમે એક જ તપાસ કરતા એક પણ લાકડું, એક પણ ગાડી ત્યાં ગઈ નથી. તેમ છતાં રાજકોટ મહાનગરપાલિકાના ચોપડે બાપુનગરના સ્મશાનમાં 5 ગાડીઓ બતાવે છે. એનો અર્થ એમ છે કે બાકીની ગાડીઓનું પણ બીજા સ્મશાનમાં પણ આવું જ હશે. હવે મને દુઃખ સાથે એ કહેવું પડે છે કે આ દેશમાં ભ્રષ્ટાચારીઓ ભ્રષ્ટાચાર કરે છે, શાસકો અને અધિકારીઓ બંને મિલી ભગતી થાય છે. રોડ ખાઈ જાય છે, રસ્તા ખાઈ જાય છે, ડામર ખાઈ જાય છે, ગૌચર ખાઈ ગયા ને હવે હદ તો ત્યાં થઈ છે કે સ્મશાનને પણ મુકતા નથી. સ્મશાનના લાકડા, અરે ભાઈ, તમારે કાલ મરવાનું છે, તમને પણ બાળવામાં આવશે ત્યારે લાકડા, હું તો એવું ભગવાનને પ્રાર્થના કરું કે આવા લોકોને લાકડું પણ ન મળવું જોઈએ, કારણ કે આવા કૌભાંડ કરે છે એ હકીકત નિંદનીય છે. હું રાજકીય વાત નથી કરતો, એક આત્માથી દુઃખની લાગણી અનુભવું છું. અને મેં એક તપાસ રૂબરૂ મેં તપાસ કરી છે. સ્મશાનમાં બહુ સારી સંસ્થા છે, સરદાર યુવા ગ્રુપ દ્વારા ચાલુ છે, ત્યાં હજારો ટન લાકડા પડ્યા છે, પણ એ પોતે લાવ્યા છે, કોઈ દાતાઓ પાસેથી લીધા છે, પણ કોર્પોરેશને ત્યાં એક પણ લાકડું મોકલ્યું નથી.
વસરામભાઈ, કેટલી દુઃખની બાબત કહેવાય કે આપણા, તમે જેમ કીધું કે રોડ રસ્તાઓ ને અલગ અલગ વસ્તુમાં તો ભ્રષ્ટાચાર થતા હોય છે, સ્મશાન જેવી બાબતમાં ભ્રષ્ટાચાર, ભલે આમાં કોઈ અધિકારીઓ સીધી રીતે સામેલ ન હોય પણ એજન્સી સામેલ હોય, કઈ પ્રકારની કાર્યવાહી એની સામે થવી જોઈએ?
અમે અત્યારે રાજકોટ શહેર કોંગ્રેસ કમિશનરને પત્ર લખીએ અને વિજિલન્સ તપાસની માંગણી કરી રહ્યા છીએ અને વિજિલન્સ તપાસની માંગણી કરી આ લોકો હકીકતમાં જે જે લોકો અંદર સંડોવાયેલા હોય એની સામે પગલાં લે એવી અમે વિનંતી પણ કરીએ છીએ. પણ આ ભાજપના નેતાઓને આપ પૂછશો તો એક જ જવાબ આપશે, કોઈ સમરબદીને છોડવામાં નહીં આવે. કેસેટ ભૂસાઈ ગઈ છે ત્યાં. હકીકતમાં કોઈ સમરબદી એનો નાનામાં નાનો કાર્યકરને પણ કોઈ એક્શન લેતા નથી. હકીકતમાં ભ્રષ્ટાચાર સિવાય આ લોકો કાંઈ કરતા નથી, કરતા નથી ને કરતા નથી. દરેક વસ્તુમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર. છેલ્લે શમશાનને પણ નથી છોડતા. આથી હલકી નિમ્ન કક્ષાનો કોણ ભ્રષ્ટાચાર હોય એ પણ પ્રશ્નનો વિષય.
છઠ પછી એક પણ મેં ગાડી નથી જોઈ, અહીંયા આવી નથી. આવી હોય તો મારે કે ખાટા ચીઠી અને અમારું અહીંનું જે વાઉચર હોય ને એ અમે સહી કરી, સિક્કો મારીને દઈ, કેટલો વજન, કોણ નાખી ગયું, કોણ સાહેબ આવ્યા, એના ફોન નંબર બધું વિગતવાર અમે દઈ.
રેગ્યુલર આમ આવતી હોય છે ગાડી કોર્પોરેશન દ્વારા?
આવે ત્યારે એકાદી બે આવે હોય ત્યારે.
5 ગાડી તમારા નામે બોલાય છે બાપુનગર સ્મશાને.
ના, એ છઠ પછી એક પણ આવેલી નથી. 5 તો એક એને કોઈ દી આવી જ નથી.
તો ક્યાંક ને ક્યાંક તમને પણ એવું લાગે છે કે આમાં કંઈ ખોટું થયું હોય?
એ સાહેબ અમને ખબર નથી, તમે અંદર આવ્યા એટલે અમને તો આ ખબર પડી, નકર અમને કોઈ જાતની અમને ખબર જ નથી આ વાતની.
તો અત્યારે તમે લાકડાની વ્યવસ્થા કઈ રીતે કરો છો?
અમે સાહેબ ઉનાળો આવે ને ત્યાં અમે લાકડું અમારી રીતે દિવાળી સુધીનું નાખી દઈ. હું કામ એને કે ચોમાસું આવે પલ્લે નહીં એના હિસાબે, એટલે અમારે કે સ્ટોક છે જ.
એટલે આ લાકડું ક્યાંથી તમે મંગાવો છો, કેવી રીતે?
અમે કોઈ એમ કહે કે અહીંયા ભાઈ તમે કાપી જાઓ, એ આપણને દાખલો દે. મ્યુનિસિપાલિટી અથવા ગામડે કાપવા જાય તો અહીંયાના સરપંચ દે તો અમે કાપી આવી.
ફોરેસ્ટ.
બીજું કોઈ દાતાઓ કે એવું?
દાતાઓ આપે.
રાજકોટ મહાનગરપાલિકામાં ભારે વરસાદનું જે પીરિયડ હતું તારીખ 25/8થી લઈને 2/9 સુધી, ત્યારે જેટલા પણ વૃક્ષો પડવાની કમ્પ્લેન્ટ્સ ગાર્ડન શાખા પાસે આવી હતી એ તમામ કમ્પ્લેન્ટ્સનું નિકાલ કરવા માટે જે એજન્સી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલી છે, એમના દ્વારા બે પ્રકારના કમ્પ્લેન્ટ્સ હતા જેને હેન્ડલ કરવામાં આવ્યા છે. પહેલી ટાઈપની કમ્પ્લેન્ટ છે જે મોટા ઝાડો પડી જવાની કમ્પ્લેન્ટ છે અને બીજા પ્રકારના ઝાડો કમ્પ્લેન્ટ છે જે નાની જે ડાળીઓ હોય છે કે ટહેનીઓ હોય છે એનું નિકાલ માટેની કામગીરી. તો જેટલા પણ મોટા ઝાડો પડવાની કમ્પ્લેન્ટ્સ આવતી હોય છે એ તમામે તમામના જ્યારે પણ નિકાલ કરવામાં આવે છે તો આ તમામ મોટા જે ઝાડો છે એનું જે ડિપોઝિટ છે એ ત્યાં કરવામાં આવે છે સ્મશાનમાં, અને સ્મશાન તરફથી એક રસીદ એમને આપવામાં આવે છે. એ રસીદ જ્યારે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં રજૂ થાય એના આધારે જ પેમેન્ટ કરવામાં આવે છે. ત્યારે વિભિન્ન મીડિયા તરફથી અમને એવા સમાચાર મળ્યા છે કે અમુક જે ઝાડો છે એનું નિકાલ પ્રોપરલી કરવામાં આવ્યું નથી અને સ્મશાન સુધી આ બધી જે ઝાડો છે એ પહોંચાડવામાં આવ્યા નથી. તો એવા તમામ કમ્પ્લેન્ટ્સને અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને જે પણ પેમેન્ટ એજન્સીને કરવામાં આવશે તમામે તમામ પેમેન્ટ ફક્ત જે સ્મશાનમાં ડિપોઝિટની રસીદો છે એના આધારે જ એ ફેરાઓનું પેમેન્ટ એમને કરવામાં આવશે. જે બીજા પ્રકારની કમ્પ્લેન્ટ અમને ધ્યાને આવી છે કે જે ડાળીઓ છે અને જે ટહેનીઓ છે એનું પણ અમુક જગ્યાએ એવી કમ્પ્લેન્ટ છે કે યોગ્ય નિકાલ કરવામાં આવેલું નથી, તો એના પણ જે કુલ ફેરિયા છે એ ફેરિયાઓની પણ ચકાસણી કરવામાં આવશે. જેટલા પણ ગાર્ડન સુપરવાઇઝર છે એમના દ્વારા પણ રૂબરૂ વિઝિટ એવી જગ્યાઓની કરવામાં આવશે અને એમાં પણ કોઈ પ્રશ્ન જો ઊભો થાય તો એમાં તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હાલ આ મામલે તપાસ કેવી રીતના કરવામાં આવશે? કારણ કે જે રીતના ડિપોઝિટ જે પોચ આપે છે એ પોચ તો મળી જ નથી, આપી જ નથી.
હા, તો કુલ 28 પહોંચ અત્યાર સુધી અમને રાજકોટ મહાનગરપાલિકામાં મળેલી છે અને આ 28 પહોંચના આધારે જ પેમેન્ટ કરવામાં આવશે. અન્ય જે પણ બિલ્સ વગેરે રજૂ કરવામાં આવશે એ ચકાસવામાં આવશે અને જો એ બિલ્સમાં દર્શાવેલા ફેરિયા સ્મશાન સુધી પહોંચ્યા ન હોય તો એનું પેમેન્ટ નહીં કરવામાં.
સાહેબ,
સાહેબ, એજન્સી કોણ કઈ હતી?
આ જે ફેરિયાઓ છે જે તમે કે છો કે એને બિલ નહીં આપવામાં આવે લાકડાની હેરફેર, પણ લાકડા ક્યાં ગયા એક મોટો સવાલ નથી સર?
સોમનાથ એજન્સી અને જય કન્સ્ટ્રક્શન.
લાકડા બારોબાર એને વેચી દીધા કે એને લઈને શું છે?
બિલકુલ, તો આવું કોઈ પ્રશ્ન જો ધ્યાને આવશે તો આ તમામની ચકાસણી કરવામાં આવશે અને એમાં કોઈ પણ ગેરરીતિ ધ્યાને આવશે તો તમામ પ્રકારની કાર્યવાહી એજન્સી વિરુદ્ધ કરવામાં આવશે.
સાહેબ, અમે આજે બાપુનગર એક જ સ્મશાનમાં હજી સુધી ગયા છીએ. બાપુનગર સ્મશાનમાં એક પણ ગાડી ત્યાં પહોંચી નથી, તો ત્યાંની પહોંચ આવી છે કે નહીં જોવું?
હા, એ વિગત જે છે અમે આપના સાથે શેર કરશું. કઈ કઈ પહોંચવા અમારી પાસે અત્યાર સુધી આવેલી છે, 28ની વિગતો આપના સાથે શેર કરવામાં આવશે.
એજન્સી કઈ છે આ?
બે એજન્સીઓ છે, કારણ કે ઝોન વાઇઝ એજન્સીઓ રાખવામાં આવે છે. સોમનાથ એજન્સી છે અને જય કન્સ્ટ્રક્શન એજન્સી છે.
જય કન્સ્ટ્રક્શન.
આ બે એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં આવે છે.
સૌથી મોટો પ્રશ્ન છે કે
ના ના ના, અહીંયા વરસાદ પછી એક પણ લાકડું અહીંયા આવ્યું નથી. અમે એક ટ્રેક્ટર લાકડું કાપી આવ્યા છે. એ આપણે મારવાડી પાછળ જે ચાલવા માટેનો ગાર્ડન રહ્યો આરએમસી નો, ત્યાંના સંચાલકો જે લોકો હોય હાલવા વાળા, એનો ફોન આવ્યો કે અહીંયા બે ઝાડવા પડી ગયા છે અને હાલવાનું અમને અડચણ પડે, તો તમે કાપી જાઓ. એટલે અમારા માણસો લઈ અને અમે કાપી આવ્યા. આ એક ટ્રેક્ટર લાકડા છે અને બીજા જે કાંઈ લાકડા છે એ એસટી વર્કશોપમાં અમે ઉનાળામાં બહુ કાપ્યા. સાહેબોએ અમને બોલાવ્યા અને બતાવ્યા એટલા એટલા ઝાડ પડી ગયેલા છે અને એટલા હુકા છે, એ બધા કાપી લ્યો. એટલે અમે કાપી લીધા અને એ બધે અમે એને ફોટું આપેલી છે.
રાજકોટ મહાનગરપાલિકાની ગાર્ડન શાખા એવી વાતો કરે છે કે અમે જે વરસાદ આવ્યો હતો એ સતત 4 થી પડ્યો, તેમાં 30થી વધારે વૃક્ષો ધરાશયી જતા તેના બધા લાકડા રાજકોટના જે સ્મશાન હોય છે તેમાં મોકલે છે. તો તમને હકીકતે કેટલી ગાડીઓ મળી?
ના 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 ના, નથી મળ્યા, નથી મળ્યા, એક પણ લાકડું નથી મળ્યું. તો અમને પોચ બતાવે.
અમે અહીંથી આપી છીએ વજન, અહીંયા ચોરટિયા વેબ્રિજમાં જ વજન કરાવીએ છીએ.
એટલે ક્યારે ગાડી આવી હતી ને કેટલી ગાડી આવી હતી?
હવે એ તો અમારા સંચાલકોને ખબર હોય, પણ આ પ્રી મોન્સૂન થયા પછી હું અહીંયા જતો 4 દિવસ, આમાં પાણી ભરાઈ ગયું હતું, એક પણ ગાડી લાકડું નથી આવ્યું અહીંયા, એક ટ્રેક્ટર નથી આવ્યું, એક રિક્ષા પણ નથી આવી.
શું માનો છો, ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે?
હવે એ તો કરો અધિકારીઓને જોવાનું હોય, એમાં અમે કઈ કહેવા નથી માંગતા.
મહાનનું પણ લાકડું નથી છોડતા પદભ્રષ્ટ અધિકારીઓ.
તો એ તો ઉપર વાળો એને નહીં મૂકે. કુદરતને ઘેર દેર છે, અંધેર નથી.
આરએમસીના જે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી. તેમણે આ અંગે જે કૌભાંડ થયું છે તે અંગે કોઈ નકારી કાઢ્યો નથી. એનો મતલબ સીધો એ થાય છે કે કંઈક ને કંઈક તો જરૂર છે તે આ લાકડાઓમાં કૌભાંડ થયું છે. તેમણે દાવો કર્યો છે કે જે પણ જવાબદાર હશે, કોઈ એજન્સી જવાબદાર હશે, કોઈ અધિકારીઓ જવાબદાર હશે, તો તેમની સામે પગલાં લેવામાં આવશે. હવે જોવાનું રહેશે કે ખરેખર જે જવાબદારો છે, જેમણે કૌભાંડ આચર્યું છે, તેમની સામે પગલાં લેવાય છે કે માત્ર વાતો જ થાય છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.